લોકોને લગભગ ખબર જ હોય છે કે ભાઈ, બાટાકાણી એટલે મયુરથી એમ.
બાટાકાણી એટલે મયુર.
આપણે ખોટા ક્લેમ નથી કરતા, પણ પ્યોર ઘઉંમાં જ આપણી કુકીઝ બને છે.
ઘરે જે રીતે ફરસાણ બનતું હોય ને, એ જ રીતે મયુર ફૂડ્સની શરૂઆત થઈ હતી 1995ની અંદર. દાદાએ ઘરેથી સેવ બનાવી અને મયુર ફૂડ્સ બની ગયું. અત્યારે મારી સાથે આયુષભાઈ છે, જે મયુર ફૂડ્સના ત્રીજી પેઢીના ઓનર છે. આયુષભાઈ, આપણે ત્યાં કેટલી પ્રોડક્ટ બને છે અને હમણાં તમે શું નવું ચાલુ કર્યું છે?
હા, તો અત્યારે આપણે રિસેન્ટલી ટેસ્ટેરા કરીને નવું એક માર્કો ચાલુ કર્યો છે, જે પ્રીમિયમ ક્વોલિટી બેકરી પ્રોડક્ટ્સ છે. તેની અંદર આપણે 21 પ્લસ પ્રોડક્ટ છે, જેમાં ખારી, રસ્ક અને કુકીઝની વેરાયટીઝ છે. એની સાથે સાથે આપણે નમકીનની અંદર પણ આપણે 25 પ્લસ વેરાયટીઝ છે. સેવ, ગાંઠિયા, ચવાણા, જે આપણે રૂટીન ગુજરાતી સ્નેક્સ આપણે કહીએ છીએ, એ આપણે એમાં બનાવીએ છીએ. અને જે તમારે ટેસ્ટ કરવા હોય તો આપણે પાસોદરાની અંદર આપણે ફેક્ટરી આઉટલેટ છે, ત્યાં તમે વિઝિટ કરી શકો છો, ત્યાં અમારી પ્રોડક્ટ ટ્રાય કરી શકો છો. કેમ કે અમારો મેઇન મોટિવ છે કે તમે ચાખ્યું કે નહીં, એટલે તમે એકવાર ચાખશો તો અમારા ચાહક બની જશો. અત્યારે આપણે ડિસ્ટ્રીબ્યુશનશીપ બધા માટે ઓપન કરી છે, એટલે કોઈને પણ સુરતની બહાર જો ડિસ્ટ્રીબ્યુશનશીપ જોતી હોય તો એ આપણો કોન્ટેક્ટ કરી શકે છે અને આપણી સાથે જોડાઈને સારો એવો નફો કમાઈ શકે.
તો તમે જો નમકીન લેવલે અથવા તો બેકરી લેવલે સારું એવું કામ કરતા હોય અને તમારે બ્રાન્ડેડ સારી પ્રોડક્ટ જ વેચવી હોય ને, તો મયુર ફૂડ્સના નંબર મેં ડિસ્પ્લે ઉપર તમને આપેલા છે. એક વખત કોલ કરીને માહિતી લઈ લેજો. તમે તમારા સિટીની અંદર આવી સરસ મજાની પ્રોડક્ટ વેચશો ને, તો ગ્રાહકોની પણ લાઈન લાગી જશે.